એ ચતુરભાઈ પોની બોની વરસ હારું તો શું રખડાઈ રહી યાર, બાર ને બાર ફરે હશે કઈ કઈ ટૂનમાં ફરતા હોય. આજ તો જવા દે, પેલા વારે જાઉં ને પછી ઘેર જઉં. પેલા વારે જવા દે આજ તો. એ ચતુરભાઈ હારું પોની વરસ બાર ને બાર રખડ, ઘેર ગયો છોકરો કે બાર ગયો મારે. એટલે ચતુરભાઈ આવો યાર.
એ બરોબર બરોબર, ઘણા દાડે ભેગા થયા હો.
એટલે યાર ક્યારનો તમને યાર હોગું હોય યાર, બે દાડા ઘેર આવીને જોઈ યાર.
એવું? અરે મને તો ખબર જ નથી કે તને ઓળખો.
તમારે પોની વરસ યાર શું કરવાનું એમ કહેજો.
પોણી છે ને વળા.
ચોકન ગયા તા બાર?
એટલે હું પેલા આપડા મુંચાલપા રહે ને, મુંચાલપા, એમના છોકરો રે ને, એમના છોકરાની હારી ગયો તો એમને કોક યાર એમને અંદર અંદર ડખા ચાલુ હોય ને, બહાર ખબર નહીં પડવા દેતા.
હા, હમ, એવું,
તે મૂકું આજ તો કોક જાણતા હું, અને જાણવાનો ટાઈમ તો મળતો નતો, પણ કહું જલું પાક.
બરોબર બરોબર. સમાધાન નહીં રહી.
એટલે સમાધાન તો કેવું કર્યું ખબર?
હમ,
સમાધાન તો સમાધાન, પણ હું તો ખાઈને આવ્યો હું એવું સમાધાન કર્યું.
હું હું ખાધું?
એટલે મને તો કેવું ખવડાય ખબર? હે, મુંચાલપાન છોકરાને હાહુ રે ને, મને તો ચોખા ખાઈને શીરો ખવડાયો. તમે જુઓ તો એટલે ચોખા ઘીનો શીરો, એટલે એમની હાહુનો શીરો જો મીઠો લાગે ખબર, તોડી નાખે એવું.
હા હા, ના હોય તે અમને તો લઈ જાઓ કોક દારૂ.
હા, આપણે બીજી વખત અમને બકાડવા ને પછી સમાધાન કરવા જઈએ. લેવા ત્યાં ચાલી
હા હા,
જવું ને.
જીએ જીએ યાર, ફાઇનલી યાર. હવે તો આપણો ફોન પડી ગયો યાર તમારો.
આ મુંચાલપાન લઈ જવા. અરે ફોન તો આપણે ખબર ને, આવા તો ફોન કેટલા પંદર થી વીસ.
કેટલા આવે? બરોબર,
શું ચાલે બોલો ધંધા પાણી?
ચાલે જાય. પેલું પાણી નું કરવાનું એમ તો કયો.
પાણી અમે બે દાણા વાર દઈએ, તમે બીજું કહીએ.
બે દા નહીં, આજ રાતે જ આવજો.
રાતે હાડું રાતે વાળીએ.
ત્યાં બધું જવા દો. આજ વહેલા પાંચ વાગે લાઈટ આવે બરોબર, તમારે પાણી વાળવા આવવું પડશે.
હા,
આ તો ભાઈબંધ હતા એટલે કહેવાયો ને, તમારે ઈંડા હુકવારી દઉં.
પોણી વાળા. હા, એવું.
તા ના
હા, તો હું કહું, હું આપડે પેલા મુંચાલપાના છોકરા રે ને, એમને થોડું મેટરમાં જોયું એટલે હાલ નહીં મેળવા, કાલ લઈને પમદાર રાખો.
ના ના, તો તો એવું નહીં, એમ તો ચેવા એમને બોલાવી લ્યો.
એટલે હું કહું, એટલે મારા ત્રણ ભાઈઓ રે ને, એ તો
એકાદો ના આવે ભાઈ તમારો. એટલે મારા રોજ રોજ યાર ફોન નવો બદલવાનો ફોન થયો.
એટલે પોણે ત્યાંની વાત સાચી, પણ હું કંટાળ્યો અને મારા ત્રણ ભાઈઓ રે ને એ બે લાવી જાય એક ફોન.
બોલાવો બોલાવો, જો લાગી શરત લગાવી દો.
લ્યો સર, પાંચ હજારની બોનું આલશો?
કેટલાની બોલો? થઈ જઈ લ્યો હાલત. હા, બોવાનું નહીં, હાલત બિલ આ હાલ પેલું બિલ ભરવાનું હતું ને, હાલત પાંચ હજાર રૂપિયા લઈને જ આવ્યો હું.
બોનું આલશો કે પાંચ હજાર? એવું એવું ના ના, મારે કોણ થઈ જાય ને પછી શરતની વાત શરત એ પણ મારું તો કોણ થઈ.
લ્યો તમે પોચ મિલો
એટલે આ તમારા ને મારા બસ મંજૂર.
થઈ જાય. બોલાવો, ફોન કરીને બોલાવો.
Okay done.
લે આવું કરો.
શું શું ચાલે છે સારું ચાલે ને?
હા હા
અમે બેની શરત રખાઈ હો.
આવો,
આવો.
આ અમારા બેના શરતના પૈસા એનો વિશ્વાસ આવતો નહીં, એટલે આ પૈસા તમારા હાથમાં રાખવાના.
હા, નહીં. હા
અમારા અમે શરત સાચી પડે એને પૈસા આપવાના.
આપવાના.
હા, આમાં શરત ન હું શરત.
અમે મારા ત્રણ ભાઈઓને બોલો. હા, એટલે શરતમાં એવું થયું કે આ ભાઈ કે મારે પોણી વારવાનું હો, અને
હમ
આ મુંચાલબાન છોકરાને હારી જતો ને એટલે આમાં થયું છે એવું ખબર કે અમને પોણી આલવું હતું મને, અને અમે તમે મહેમાન ગતિ જઈને આવો હોય તો તમને તાત્કાલિક કોઈક પાણી આલો તો તમે વાળો ના વાળો ને, થાક તો ખાવો પડે ને, ત્યારે તાત્કાલિક મને પોણી આલવાનું કે.
હા, કેવું? હા હા, ના ના, હા, હમ
એટલે આ ભાઈ એમ કે કે તમારા એવા તો કેવા ભાઈઓ હતા કે એક ફોન આવી જાય, તો હું શરત રાખી એ પ્રમાણે તો
હમ
પણ આમાં શરતમાં એક મારી શરત, આ પાંચ પાંચ હજારની જે શરત લગાવી ને એમાં મારી શરત, તમારા ત્રણ ભાઈઓને બોલાવો બરોબર, એમાં પણ તમે કોઈ બોલતા નહીં, હું મારી રીતે બોલે એમને.
હું મારા હા હા કેવી શરત? હા આપ એ શરત રહી ને શરત એ ભલે આપણે શરત પાંચ હજારની રખાય કે પચીસ હજારની રખાય, પણ આપણે ત્રણ જણા જ આ શરત જોણીએ, બટ નીકળવી ના જો.
આ ત્રણ જ જોવાની, ચોથો જોન નહીં, તમારે કોઈ કહેવા નહીં,
હા હા, માં મોઢામાં નહીં આકડે ફોન.
હા
વિશ્વાસ હોય એટલો તો.
હા,
બોલો.
એક જ મિનિટ. તો તમારા ભાઈ કેવા તે
મારા ભાઈઓ રે ને મારા ભાઈઓ એ લાખોમાં એક અબિયાલ ફોન કરો તો અબિયાલ.
કરો ફોન હેરો, આજ તો ફોન માપી લઈએ.
હાલો, એટલે કહું કેટલા હા ભાઈ? એટલે એક ભાઈએ મને શું કીધું ખબર, શરત ઉપર વાત.
કળિયુગમાં તમારા ભાઈ તો કેવા તે
એટલે મારા ભાઈઓ રે ને કે ફોન આવે એવા પાડે હતા કરીએ આપણે.
કરો ફોન, આજ જોઈ લઈએ, કરો.
હાલો, એટલે કેટલો મુંચાલ ભા ઘરે હતા? એટલે આપણે કેવું થયું ખબર, આમાં બેઠક રાખીએ આપણે, આવશો ખરી ને? હા, આપણે હોય તો આપણે આવજો. હા હા, એક ફોન એક ફોન ઉઠાઈ લે.
પણ હું તમારે કોઈ નહીં કહેવાનું, હું મારી રીતે કહે,
એટલે આપણે પૈસાની શરત રખાય ને એ નહીં કહેવાની, બસ બોલી લ્યો તાલી
તમારે કોઈ બોલવાનું નહીં વચ્ચે,
હું તો
કોઈ બોલવા નહીં.
કોઈ બોલતા
કોઈ નહીં બોલતો ખબર.
હું મારા ત્રણ
નહીં,
હા, નહીં બોલ.
ભાઈઓને બોલાવું ને એ અમે અમે આપણા આપણા કૂટવાનું, કોઈને બહાર સુકંદી આવી ના આવીએ, સમજી ગયા?
હમ
બરોબર. વાહ, અમને એકને તો ફોન લગાવ્યો પણ બીજાને નહીં લગાવવો પડે.
હા
વો
લગાવવું
લગાવો બીજાને ફોન
લગાવ બીજાનો ફોન.
પડશે ને.
લગાવો, એકને જ તમે કીધું, બીજાને તો ફોન કરો.
એટલે એક ફોન ઉપર ત્રણ જણા આવ્યા. હા, પણ હું લગાવી દઉં તો એ તમારું મોન રાખીને. કેટલા એટલે આપણે મીટિંગ રાખી હોય તો આપણે કોઈ ભાઈઓ ભેરા થયા બધા, એ મીટિંગ રાખી આપણે હોય દરરોજ તાપીએ ને આપણે તો આપણે. હા હટાવજો. હા
શરત તો આપણે જીતેલા જ છે, બરોબર.
હમ
સપોર્ટ કરજો થોડું,
પછી આપણું બે.
બે સપોર્ટ મને કરો ને,
હા, ચાલો
બીજાને કરો, ત્રીજાને તો લગાવો,
ત્રીજાને લગાવવું પડશે ભાઈ.
લગાવ યાર, બધા તમારા ભાઈઓ હોય ને.
લગાવો જ પડશે ને. હા ના ચેનુભાઈ ગરબડ ગોટાળા કરો,
તમે બે જણા અંદર અંદર રમતા નહીં.
આમ થોડા આકાર્યો
હું કહું અંદર અંદર તમે બે રમતા નહીં, નકર પાંચ હજાર તો ગયા, પણ તમે જે એટલું વિચારીને ફરજો.
ને આપડે રમીએ યાર.
ના, હવે
આ હું રમાડતો હશે મને હાલ રમાડી નાખીએ.
હાલો, કેટલા હો
હા, પેલા ત્રણ તો સાઈડમાં રહ્યા, રમાડી નાખશે.
હોવાનું
ફરકા મારું દઈને નાખીએ કે નહીં ઊંચા કરીને કેવું?
ઘરે? હા, અરે આપણે યાર કેવું થયું ખબર, ભાઈઓની મીટિંગ રાખી તે હવે આપણે ચોપલી અભી હાલ જ આવો. હા, તઈ ભાઈઓ કેવા આવો હો. હા, જો મારા ભાઈઓ ખરા પાહું પડવાનું થતું નહીં હો. હા, બોલો. અમર
હવે હું કહું ચતુરભા, તમારો કોઈ વચ્ચે વાત કરવાની નહીં.
હા હા
હું તમારા ત્રણ ભાઈઓને કહે કે તમારા ચતુરભા રે ને એ મોદા પડે, હા, અને ડોક્ટરે ચાર લાખ રૂપિયા કીધા.
હા હા હા
હવે તમારા ત્રણ લાખ રૂપિયા કરવાના, બરોબર?
હા હા
એ આજ જોઈ લઈએ તમારા ભાઈ કેવા હા, લાખ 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 રૂપિયા હાલે, હા, બરોબર?
હા, અજમાઈ જઈએ બસ.
હા,
મારા ભાઈઓ તો મને ખબર જ કે ટેકો કરવાના જ છે.
જોઈ લઈએ ને આજ કેવા હા તમારા ભાઈ, બરોબર?
જોઈએ ને.
હા ને હેડીને જો આટલે જાઉં એટલે એક તો તું ભાઈ ભાઈ બોલાયો એટલે કોક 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 મોને એમ કહેતા અંદર કોક મીટિંગ, એટલે હવે અમારે જવું તો પડે. અડધી રાતે મારા ભાઈએ બોલાયો એટલે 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 હવે ના તો પડે નહીં. ઓ ચતુ ભાઈ,
તારી પેલા મોટા ભાઈનો ફોન આવ્યો કે અત્યારે અત્યારે હોય આવો કે વરકે શું કરવાનું કે
જવું પડશે તાર.
જવું જ પડશે ને તને. શું કોમ હશે? મીટિંગ રાખીને કીધું આપણને.
હવે તાર જઈએ, હવે જઈએ.
હા, જઈએ જ ન તને જવું તો પડશે. અંદર ના જઈએ તો પછી આવે નહીં એમ થઈ કરતા જઈએ.
હમ
બાપ એ કાકા બોલાવે, મારે જવું પડશે, ફોન આવ્યો. ત્યાં તને જલ્દી જા દે. બસ ઠંડીના તો પ્યાટા પ્યારવા રહ્યા નહીં અમે તો. તાપ બાપ કરો તો સારું હે ને. મીટિંગ કરી હ.
હું વાત હતી?
કોમ એવું હતું કે આમાં અમારા બે ભાઈઓને થોડી મહેફિલ જોમાડવાની હતી એટલે બોલાયા હતા તમને.
બધા મીટિંગ જો મારી.
અરે મીટિંગ એવી જોમાડીએ ને ના પૂછે વાત,
હા, જાણબા આયા.
શેની મીટિંગ? હા ચાલુ બા એ બટકુ ભા, એનું
મીટિંગ એવી હે કે ના પૂછે વાત.
બટ બટકુ ભા, જય
નામે ભૂલી ગયું.
હું એ ભૂલી ગયો.
માતા.
કેવું હા બટકુ ભા?
બોલો શું ચાલે? સારું ચાલે?
આવો બટકુ ભા,
હા, સારું ચાલ.
આ કોણ હ તમારો છોકરો કે ભત્રીજો?
મારા ભાઈનો છોકરો, એના ભાઈનો છોકરો.
ભત્રીજો હ, ભત્રીજો ભત્રીજો.
તમે તો એક એમ કરો, તમે તો આ સાઈડ આવો.
શું ગયો?
તમે કેનું ભા કોઈ રહ્યો તમે.
હા, હવે નિશાળ જવા દે.
હા, તમે આવો. આવો.
હા,
બોલો.
વાત એટલી હ, ત્રણ ભાઈ આવી ગયા ને,
હા
હા,
આવજો સાઈડમાં.
હા, શું હતું?
આજે દરિયા
આવો ખરા.
કોક ફોન કરશે નહીં આને કોક.
ના, વાત કેટલા ખબર?
હા હા,
તો જે ચતુરભા રે ને, એમને હજુ તમને જોન નહીં કરી.
શું થયું?
એરા મોદા પર હતા અને ડોક્ટરે ચાર લાખ રૂપિયા કીધા. એટલે લાખ રૂપિયા તો આપણે એમના જોડે પડ્યા, તમારે ટેકો કરવાનો હો.
શું વાત કરો તમે?
ટેકો તો કરવો પડશે ને યાર.
હા, આપણે કરવું તો તમે
કરશું કરશું યાર.
મારા જોડે તો રૂપિયો નહીં.
હા, ગમે તે કરો
ઓ
આપણે કરશું.
તમે યાર, ટેકો તો કરવો પડશે.
હું લઈ આલું, હું લઈ આલું, હું લાખ રૂપિયા આપું છું.
કેટલા હાલશો તમે? તમે તમે ગમે તો કરો સગવડ, બરોબર પૈસાની.
હું લાખ ખાલી
મારા જોડે તો પૈસા જ નહીં.
તમે આ સાઈડ આવજો.
કોક કરવું પડશે.
અમને કાલ જો ડબલ ભાઈઓ હે ને.
મને શરત હારેલા નહીં આપડે પાંચ હજાર જેટલા લાગે હે. કોક તો કોક તો કરવું હોય.
બોલો,
એમના શું કરવાનું? તમે લાખ રૂપિયા કરી દેજો, બરોબર?
કોક કરી લાવો તમે હો.
સગવડ ગમે તે ગમે તે કરી દેજો.
હા હા,
અને તમે હાલવા તૈયાર છે ને?
હા, આપણે તૈયાર.
હાલો હાલો
આ બે અબેલજી હાલ જવું ને અબેલ જવું, અબેલ જવું લેવા, અબેલ જવું તમે પણ
આ તો લેતા હો, બરોબર? અત્યારે હાલ જ હાલવાના. હા હા, તો લેતા હો, લેતા હો, તમે લેતા હો.
એ ભાઈ
દવા પાડે ભાઈ.
હા,
કાચું પડતું નહીં હો.
ના બોલો રે ભાઈ
આ તારો ભાઈ બેઠો ને તું શું કરવા બી ભાઈ?
હાલે હેડો, હું લેતા આવું.
હું તો કોક કરું.
ગમે તો સગવડ કરી દો તમે.
અરે કાચા પડે હ કાચા.
તું મારા માટે મરી જાય, મરી જાય.
કાકાને કાકાને પાંચ હજાર રૂપિયા લેવાના છો તો એમાં હજાર રૂપિયા લે, સપોર્ટ કરજો થોડો, બરોબર?
એની સપોર્ટ તો મારો
કોઈ કોઈ બોલો ને તો પછી આપણે આપણા વાળી ભમાવા વાળી ચાલુ કરવાની.
પેલું લાવું ખબર ને.
હા,
મારે કોકનો ફોન કરવું પડશે ને.
મારા દિયોર અંદર અંદર અરે કોક કૂટી રહ્યા. મારા ભાઈઓને કોક કીધું હો. અને અરે બે જણા વકીલ વકીલ તો મતલબ નહીં કહેતો, પણ પેલા બે જણા ને જબરું કૂટ. મારા કોક તો કોક તો લોચા લાગે છે, પણ કોઈ હતો નહીં. આ ચતુર ને ચતુર વિફરેલો વાઘ હ.
હજાર રૂપિયા હાલ દે.
મારે તો કોઈનું પૈસાનું સેટિંગ થતું નહીં, ફોને ઉપાડતા નહીં.
મારો મારે જ ખાવાના ફોફા અને આ કાર મોટી રહી ને આ હાલવા જ નહીં દેતી કોઈ મા ભાઈને પૈસે. અને એમને કે મારે ખાવાના ફોફા આમ તો હારું પછડતી વળી નહીં ભાઈના પગમાં જઈને પડી જવા દેખો ભાઈ કે મારે તો થાય નહીં લાખ રૂપિયા. જવા દે જલ્દી જવા દે મારા ભાઈના તો.
એવું કરો ફૂંક મારું ને.
એ ભાઈ મારા ખાવા નહીં પૈસા તો.
હા, તો મને ખબર જ હતી કે તમારા કોમ નહીં.
એટલે ભાઈ હું તો લેવા જો ને પણ ડોસી પસારા ખાવાની ઓમ કે લે ને કે તારા ભાઈને કે હું આલું હું કે મને રેકડોના શાક ખડી કરીને ખવડાવ બોલો દરો તાણ.
હે રેગડો રેગડો ખવડાવે કે પેલા મૂળાના મૂળાનું શાક તો નહીં ખવડાવતા ને?
ના ના મૂળા નહીં, રેગડો રેગડો આમ પાડ્યો.
હા, રેગડો રેગડો.
ચાલો ભા, આવજો સાઈડમાં. આઈ હો, આઈ હ સરસ શેઠ, આઈ હ શેઠ, આઈ હ.
હવે અમે એક ભાઈને તો હે હવે એમની ડોહી તો સીનું શાક ખવડાવશે કે પૈસા જ નહીં.
અરે બાકી ના માં વાયરીઓ છે પાર કે લાખ રૂપિયા ઓમ આલું ઓમ આલું, આલો ખબર પડે.
અને તપેલા તો શું, તપેલા તો ચેવા. અને એક ભાઈ તો બે ભાઈ.
આવી જ નહીં શરત. ઓનું ઓનું કહેવાય માઇન, બરોબર?
હો હમ
તો થયું જલુભા?
તો તમે કરી શકો.
ના સહી માં તો તોહરા મેલતી હતી બધું છૂટું તો હારું મેલી મન તો.
ખાલી ખાલી વાયરીઓ ફાળો કે ઓમ કરીએ ને ઓમ કરીએ ને.
લે હું તો આમ તિજોરી ખોલ્યું ને છૂટું તો હારું મેલી મન તો.
હાલો હાલો લાખ રૂપિયા.
લે શું કરવાનું?
અને ત્રીજો તો ગયો તમારો
એ
હજુ
ત્રીજો ભાઈ,
એટલે
આવ્યો નહીં.
ત્રીજો ભાઈ લેવા જો પૈસા તો
ત્રીજો ભાઈ તો પૈસા લેવા ગયો.
એટલે આવશે ખરા ને?
હા, મને વિશ્વાસ છે એ તો એ
આવશે આવશે, એ તો ફાઇનલ લઈને આવશે બધા.
તો ભાઈ અમે ચાનુ ભાઈ બે હેડીએ
તો ના ના આવશે આવશે.
ના ના આવશે.
આવે તો તાન થોડી રાહ જોઈએ, બરોબર?
બોલો, કેવું ચાલે ધંધા પાણી?
ચાલે જાય.
લાખ રૂપિયા તો લઈ લીધા, હવે ખાલી હાલવાના જ રહ્યા. એટલે હારું એમને આવતી પેલા મને જોવા ના કર્યું, એમને ખબર ના પડે. આ તો અમે આયા એટલે કે લાખ રૂપિયા ઓ હાર હારો બે જાય ત્યાં તને નાખા દે પ્યાર પેલા. એટલે મોટા ભાઈ હતી પ્યાર તમારે મને જોવાનું તો કર્યું હતી આવું થયું મને
એટલે એટલે તમને તો હું જોઈન કરવાનું ભૂલી જ ગયો.
હતી.
કેવું સેટિંગ વેટિંગ થઈ ગયું પૈસા?
લાયા તમે?
હા, બે ભાઈઓ તો કોમન આવ્યા, પણ નેનો ભાઈ થોડો કોમ તો આવ્યો.
એક જ આવ્યો હો, એક જ આવ્યો હો, બે તો જ્યાં નમૂના.
પૂરા પૈસા
હા, બે
એ ભલે બે નમૂના ગયા, પણ એક ભાઈ તો કોમમાં આવ્યો ને,
બોલો હવે.
એક જ આવ્યો ને ત્રણ ના
આવ્યો ખરી ને.
ચાર હજાર
ઉપર તો આ કર્યું જોયું,
આ કર્યું
ચાર લાખ કીધા હતા,
જાણવા મળ્યું?
કર્યું હા, એ તો હું સમજી ગયો સમજી ગયો સમજી ગયો સમજી ગયો.
કોઈ જાણવા મળ્યું? અત્યારે વિશ્વાસ ના રખાય. અત્યારે પૈસા હાથે બધું હ,
એ વાત સાચી,
ચાર લાખ કીધા હતા.
અત્યારે વિશ્વાસ ના રખાય.
વાત સાચી, વાત સાચી.
આપડે લાખ તો તમારા જોડે હતા, ત્રણ લાખની જ બોલી હતી,
એટલે પૈસા તો હું આજે આવી જાય કાલે આવી જાય.
એવું
એટલે પૈસા તો હું આજે આવી જાય કાલે આવી જાય, સમજી દે.
અરે બધું આવશે, સમય સંજોગ બલવાની, સમજી ગયો.
હમ
પણ જાણવા મળ્યું ને તમને?
જોનવા તો મળ્યું, શીખ્યો શીખ્યો.
શીખવા ફૂલ શીખવા ના મળ્યું તો પછી તાન લાવો હારો આપણી શરત ના.
શરત ના હા,
વાહ, અમે શરત તો જીતી ગયા. લાવો શરત ના પૈસા.
એ ભાઈ એની શરત.
એટલે હારી સરસ
એટલે શરત એટલે કેવી હતી ખબર?
એમાં તમે કોઈ જાણતા નહીં.
ચલ
તમે
આવો કહી દઉં, તમે તઈને તઈને આવો હેરો.
તે તો કોણ
આ ખબર ચીમનું રમાય, કોઈ ખબર પડતી નહીં.
તેનો તમે તો આવો. ઓમાં ઓમાં શરત કેવી હતી ખબર?
હા
એ કોઈ મોદા પડ્યા નતા, એ અમારો પ્લાન હતો.
હું વાત કરો હો?
હા, અમારો પ્લાન હતો. ત્રણ ભાઈના અજમાવતા ચેવા પૈસા વાળા.
અને
એટલે આવો કોઈ બધું
એ એ અડધી રાતે કોમમાં આવે.
તમાર ભાઈ રહ્યો ને,
તમે આયા આયા
હમ
ના અમે તો કોમ ના આયા.
આ ભાઈ આયો,
આયા ના આયા તમે?
ના આયા.
ના આયા.
એક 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 ભાઈ આયો. આરો ભાઈ સાચા દિલથી, તારો સાચી નીતિ નો હો.
અને તમે બે
તમે બે તો નહીં જ આયા.
અમે બે તો નમૂના
અમે બે આયા નહીં એમ નહીં. મારા જોડે પૈસા નતા, ના હું આના જોડે પૈસા હતા તોય ડોશી તપેલા ચોરી મોકલ્યો.
હો
મને તો છૂટું તપેલું મેલ્યું હતું.
ઉવ્વ
ઓય ડોસી
ઉવ્વ પૈસા હતા તોય.
આમ તો શું ફેંકતું હોય.
એ આ અરે અમારી શરત હવે અમે જીતી ગયા. ચલો હવે અમે જઈએ. ચાલો બા, ચલો ચતુર્ભા જોડે પૈસા લેતા આવીએ.
હો.
અરે ભાઈ, તમારે વાત તો કરવી હતી પેલા.
હા ના પેલો કયો પ્લાનિંગ હો.
એટલે વાત આ વાત એવી હતી કે આ પર્સનલ વાત હતી કે કેટલા ભાઈઓ કેટલા કોમ આવે. એટલે આ ત્રણ ભાઈઓ હતા, તમે ત્રણ ભાઈઓને અમે ફોન કર્યા કે મને ખબર તો હતી નહીં કે આ ત્રણ ભાઈઓમાં કના જોડે સગવડ અને કના જોડે નહીં. એટલે ત્રણ ભાઈઓને તો ફોન કર્યા, પછી કહું પૈસા જે લાવો એને એ એ થોડું ભાઈ ભાઈ સારું કહેવાય, બાકી પેલા તો ના ચાલે છે.
હા સર
ચતુર્ભા લાવો તા ને પૈસા હાલો.
આપણે શું કહું ખબર કે અત્યારે પૈસા હોય ને તો જ અત્યારે પેલું એ હોય, પૈસા પાડે જ અત્યારે માણસ દોડે હો. તમારી વાત ઉપર યાર જોનમાં તો મળ્યું કે અત્યારે પૈસા હોય એટલે બધા પહાડ પહાડ રાખે.
મળ્યું કે ના મળ્યું શીખવા?
મળ્યું મળ્યું યાર, શીખવા ફૂલ પૂરું મળ્યું લ્યો ચાલુ. ખાલી આ તો દવાખાનાનું જ હતું ને, તમે મને પૈસા આલવાની વાત કરી એટલે તમારો દિલથી આભાર. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો ભાઈ, એટલે કરશો જ સપોર્ટ તો. શું જરૂર બા, બરોબર ને?
શરતના પૈસા
બરોબર. શરતના તો પૈસા
આદમ
પૈસા તો લાવો
આપણે
મોટા ભાઈ.
યાર.
આવ્યા છે પણ હાલે જોઈ લો, ગણી જોજો કમ્પ્લીટ હશે ને પૈસા તો તમારા મારા કમ્પ્લીટ હશે.
તમે ના આલશો, તમારા હાથે આલો મને પૈસા. કમ્પ્લીટ પણ તમારા હાથે લેવા હારા યાર.
હા હા, કશો વાંધો નહીં.
લો
એટલે તમે પાંચસો ને હજાર હજારની બોલી કરી હતી આપણે, હજારની બોલી કરી હતી.
પાંચસો રાખો ને, પાંચસો રાખો ને યાર. હાલ લે, હાલો હજાર તો હજાર લો, બસ ખુશ ને?
હમ ખુશ.
બસ
હાલ તો મને પેલા ખબર નથી ને કે પેલા એક જણા લાખ રૂપિયા લે ને એટલે લેતા હોય. ભાઈ કોઈ કહેતો જ નહીં ને ડાયરેક્ટ હલવાઈ દે.
શું થયું?
સારું, તારે બધું જવા દો.
કોઈ નહીં.
હા,
કેવું સવારે આવી જાઓ ને વહેલા પાંચ વાગે, લાઈટ આવું જ પડશે ને.
આમાં તો પોણી વાર આવું જ પડશે, કારણ કે આવું અજમાયું ને તમે વાત કેવી કીધી યાર. તમે ભાઈ હું ભાઈ ભાઈ કરતો હતો ને તમે યાર વાત જબરી કરી હો. હા હા, આવશે આવશે.
આવી જાઓ ને તો હું બીજો પોણા તે ઉભો કરું નહીં.
હા, આવશે આવશે, ફાઇનલ.
આવી જાઓ ને ફાઈનલ ને? ચાલો તાન ચાલુ ભા, આવો આવજો
હા ચલો ભાઈ આવજો.
લેડો તાન ભાઈઓ,
આવજો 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 આવજો.
આવજો તાન, સવારે ભૂલતા નહીં હો.
લેડો ભાઈઓ તાન લેડો.
હારે હારો.
લે રે આ ભોના.
કેવું આપડે હવે કોમ તો થઈ ગયું, હજાર તમારા ચાર હજાર મારા, કેવી વેઠી વારી પણ સાચું કયો.
હા, એટલે જબ્બર ને
હજી એક બકરો પાડવો પડશે કાલ કાલ બાલ ના તો આપણે એમ કરો, કાલ પોણી ન વરસ બરોબર વહેલા આપણે કાલ પ્રોગ્રામ કરીએ બપોરે કરશું તો પાંચસો તમે કાઢો, પાંચસો હું કાઢું, બરોબર?
કોને પૂછે? હમ હમ કરીએ. હો હો,
આપણો કાલ પ્રોગ્રામ ફિક્સ ના?
ઠીક.
હાલ તમે ઘેર હેડું બરોબર, તમે હવે તમારા ઘેર જાઓ, હું મારા ઘેર જાઉં, બરોબર?
હા, હું એ માર કરી દઉં.